Vadodara શહેરના બગીખાનાથી નવાપુરા તરફનો રોડ જે થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યો છે, તેની જાત તપાસ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કરવામાં આવી. સામાજિક કાર્યકર જ્યારે આ સ્થળ પર પહોંચ્યા કે થોડા સમય પહેલા જ આ રસ્તો બનાવવામાં આવ્યો છે, તો તેઓ દ્વારા કોન્ટ્રાક્ટર દ્વારા આ રસ્તો બનાવવામાં હલકી ગુણવત્તાનું મટીરિયલ વપરાયું હોય તેવા આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું કે ડિવાઈડર પણ તૂટેલી હાલતમાં છે, રોડના પણ પોપડા ઉખડી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે Vadodara શહેરમાં જે રોડ રસ્તાની કામગીરી ચાલી રહી હોય છે, તેમાં રોડ રસ્તા બનાવવામાં હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે તેવા આક્ષેપો સાથે તેઓ દ્વારા આગળ જો બિલ પાસ કરવામાં આવે તો એ પહેલા વિજિલન્સની તપાસ થાય અને પછી બિલ પાસ કરવામાં આવે તેવી માંગ કરી છે.
હલો બેહો બેહો. હા, બસ ફૂલ વાઈટ કરવાનો, નજીક જવાનું.
Vadodara શહેરમાં આવેલ જે બગીખાનાથી નવાપુરા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ મુખ્ય માર્ગમાં ટૂંક સમય પહેલે જ જે બનાવવામાં આવ્યો છે અને હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે આ જે ડામર છે એ ઉખડી રહ્યો છે. કેટલીક જગ્યા ઉપરથી જે ડામરના પોપડા નીકળી રહ્યા છે, સાથે જે કહેવાય છે કે જે ડિવાઈડર બનાવ્યા છે, આ ડિવાઈડરના પણ જે કહેવાય છે કે જે સિમેન્ટ છે એ નીકળી રહ્યો છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે અને જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતું હોય છે, આ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ઓનલી કાગળ પર થતું હોય છે તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. તો હું આપના ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું કે આ રોડના કામગીરી પર વિજિલન્સ તપાસ થવી જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.